નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના ડુંગળીના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ભારતે ડુંગળીની નિકાસબંધી પર પ્રતિબંધ મૂકતા પાકિસ્તાનમાં ડુંગળીના ભાવ આસમાને પહોંચી ગયા છે. મોંઘવારીથી પહેલેથી જ દાઝેલી પ્રજાને વધુ એકવાર ફટકો પડ્યો છે, જેની પાછળનું કારણ છે કે ભારતે માર્ચ 2024માં ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે. ભારત સાથે કોઈ જાતના વેપાર સંબંધો નહીં રાખવા બાબતે પાકિસ્તાનને ડુંગળી માટે તો ભારત પર જ નિર્ભર રહેવું પડતું હોય છે. ભારતે પ્રતિબંધ મૂકવાનું એલાન કર્યું તે સાથે જ પાકિસ્તાનના જથ્થાબંધ વેપારીઓએ ડુંગળીની ભારે ખરીદી કરવાનું શરૂ કરી દીધું હતું, જેના કારણે ડુંગળીની કિંમતો પ્રતિ કિલો સીધી 160થી 180 રૂપિયા સુધી પહોંચી ગઈ હતી. એ પછી ડુંગળીના ભાવમાં સતત વધારો જ થઈ ગયો રહ્યો છે. હવે તે છૂટક માર્કેટિંગ યાર્ડોમાં ડુંગળી પ્રતિ કિલોએ 240 રૂપિયા પ્રતિ કિલોએ ભાવે વેચાઈ રહી છે. ડુંગળીના વેપારી રહેલા ભાવના કારણે ગ્રાહકો પરેશાન છે. પાકિસ્તાનમાં ડુંગળીના ઉત્પાદનમાં ભારે ઘટાડો થયો છે અને બીજી તરફ ભારતે પ્રતિબંધ મૂક્યો હોવાથી પાકિસ્તાનને બેવડો માર પડી રહ્યો છે. છેલ્લા 3 મહિનામાં ડુંગળીના ભાવ બમણા થઈ રહ્યા છે. પાકિસ્તાનને આશા છે કે ભારતના બજારોમાં ડુંગળીની કિંમત ઓછી હોવાથી ભારત બહુ જલ્દી નિકાસ પર પ્રતિબંધ હટાવી લેશે, જેના કારણે પાકિસ્તાન ફરી ડુંગળીની ખરીદી કરી શકશે. દેશમાં ડુંગળીના ભાવ ઓછા થશે તો ડુંગળીના ભાવ વધેલા ભાવથી લોકોને શાકભાજીનું બજેટ પણ ખોરવાઈ રહ્યું છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં.